હેલો બધાય, કેમ હો બધાય? બધાય બધાય કેમ હો બધાય? બધાય બધાય મજા બધાય? કેમ હે તું બા તને મજામાં મજામાં? <laughs> ચાલો, મેં કામ બામ કરી લીધું હોય, નેવરી થઈ ગઈ, ચા પાણી પીધા હમણાં ને 4:30 વાગી ગયા હે. હંજવાળીને પોતાના ઠામડા બુકડા બુકડો બોલાવી નાખ્યો હે. ઠામડો કે બુકડો બોલે. તો મેં કાલે એવું કીધેલું કે હું મને જે અસલ અસલ કોમેન્ટ કરીએ ને કોમેન્ટના હું હે ને નામ બોલી હું. એટલે મેં આજ વિચાર કર્યો કે હાલ હું હે ને અત્યારે નેવરી હું તે એક વિડીયો હે ને ધબેડી નાખું. એ પછી ધબેટી ધબેટી જો મને આ તુબાઈ બાજુમાં રમે છે, એ નાઈ નાઈ કરાવી, નાઈ નાઈ કરી ને તુબાડી. તો કોમેન્ટમાં જો એવું તો કોઈ જાજુ બધું કોઈ કોમેન્ટો કરતા ન, ઠીક ઠીક કરે હે. કેમ કે હે ને આમાં કોમેન્ટ કરવામાં અડધા તા બીતા હોય કે ક્યાંક આના વિડીયામાં અમારી કોમેન્ટ વહી જાય ને કોઈક વાંચે છે તો અમારું આમ હું જાણે કેમ જાડા, હું કહેવાય જાડા મોટા કામ કે ખરાબ વિડીયા બનાવતી હોય તે મારા ચેનલમાં ક્યાંક તમારી કોમેન્ટ આવી છે, તમારું નામ બદનામ થઈ જશે. એટલે માણસ હે ને અમુક અમુક હે ને બીતા હોય. એટલે આ આવું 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 કિનારે થતું હોય ખબર છે? મારા જેવા નવા હવા હોય ને નવીન ઢિયા એની યારે બહુ થતું હોય. વિડીયામાં આવતા હોય ને મેં તો એવા પ્રોબ્લેમ બહુ ફેસ કર્યા હે. મેં નવું હવું ચેનલ પહેલાં ચાલુ કર્યું હતું ને તો આમ વિડીયો ઉતારતી હોય ને તો એ મારો વિડીયો ન ઉતારતી, ના ભાઈ ના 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 ના, આમાં નતા ઉતારે વિડીયામાં, ના ના હઈ હી કોક તું ઉતાર ને તારો વિડીયો ઉતાર ને, હું તો મારા જ ઉતારું ભાઈ, તમારે વિડીયા હાટું થઈને હું કંઈ મરતી ને. હા, મેં મારા ફેમિલી હાટું ને મારી છોકરીઓ હાટું મેં હે ને ચેનલ બનાવ્યું હે કે હું મારી છોકરી હાટું કેવું કેવું કરું, કેમ કેમ મોટિયું કરું, કામ ખવડાવું, એનું બચપન સેવ કરવા હાટું મેં છે ને વિડીયાનો કામ મેં આ યુટ્યુબમાં વ્લોગ મારો હે ને યુટ્યુબમાં મેં મારું હે ને ચેનલ બનાવ્યું મારા ફેમિલી માટે, મારા માટે ને મારા ટાબરિયા માટે. મેં કોઈ હાટું હે ને ચેનલ બનાવ્યું નથી. તમે છે ને ખોટી ઉપાધિ કરતા નહીં. હું તો ક્યાંક જાતી હોય ને હું તમારો પર્સનલ ફોટો પાડતી હોય ને વિડીયો ઉતારે, જોયું, વિડીયો ઉતારે, યુટ્યુબમાં આવી છે કાંઈ જોઈ લેજે. પંચાયત બહુ પંચાયત હો તમારે તો, બહુ પંચાયત હો. તમને એમ કે પંચાયત કહીએ તો મને ખબર નહીં પડે? મને બધી ખબર પડે. મને પંચાયતની તો બહુ ખબર પડે, પણ મને છે ને પંચાયત થતી હોય ને તો મને વિડીયો ઉતારવાની ઓર મજા આવે, મને એના સાગલિયા પાડવાની ઓર મજા આવે. તો જો એમાં શું કહેવાય કોમેન્ટ મને હે ને યાદ છે, પણ મોબાઈલમાં હે ને હે, પણ હવે એમાં તો વિડીયો ઉતારું હું એટલે પછી હે ને મારે કેમ એમાં જોઉં તો કટકે કટકે વિડીયો ન ઉતરે. તો મને હે ને 4-5 કોમેન્ટ મોઢે યાદ છે ને તો હું બોલી દઉં. એક તો છે હેતલ કેસવાલા, તમારો વિડીયો બહુ સરસ છે, મને તમારા વિડીયો જોવા બહુ ગમે છે, તો thank you thank you thank you, તમારો આભાર, મારા વિડીયો રોજ જોજો. અને પછી એક છે કેશોલ એક રખડું વ્લોગ કરીને એ અમારા જીમ છે ને વ્લોગ બનાવે, તો તમે એના ચેનલમાં જઈ અને વિડીયા જોજો, રખડું વ્લોગ. પછી હે કીર્તિ મોઢવાડિયા, તો એ પણ હે ને એની કાયમ એટલે કાયમ એની કોમેન્ટ હોય, કંઈ કોમેન્ટ ન હોય ને તો ઇમોજીનો ડાગલો તો મને મોકલી જ દે મારા ચેનલમાં, પીળા કલરનો. એ મને રોજ હે ને કોમેન્ટ કરે, મારો કાયમ વિડીયો હોય ને કાયમ મારો વિડીયો જોવે. તો આ બધી બેનપણીઓ હે ને એ હે ને મારા વડારાની છે, મારું વડારું હર્ષદ મિયાણી મોઢવાડા વડાળા, બસમાં બોર્ડ મારેલો હોય, તો એ છે ને વડારાની છે. અને એક મારી વડારામાં ખાસમ ખાસ મિત્ર છે સીતુ, સીતુ કી પ્રેમ ભરી દુનિયા, એ પણ એના વ્લોગ હે ને ઉતારવા માંડી છે, રૂપા રૂપા વિડીયો નાખે, તો તમે બધા એના વ્લોગમાં જાજો ને એના વિડીયાને જોજો. એ મારા જેમ વિડીયા ઉતારે છે. મારે તું બા કે મારે વિડીયો જોવો, ત્યાં સીતુ માસીનો વિડીયો જોવો. હા સીતુ માસી, હા. તો એના વિડીયો હે ને પહેલાં એ નથી નાખતી, વેસમાં ગેપ આવી ગયો તો હવે પાછા એને ચાલુ કરી દીધા હે. પછી કોણ હતું હજી મને હે ને યાદ તા હે પણ હવે ભૂલાઈ જાય. એક રાધા કરીને હતું. બેન અમને તમને ફૂલ સપોર્ટ છે, તમે રોજ વિડીયો નાખજો, અમે તમારા વિડીયો રોજ જોઈએ છે, તો thank you. પછી હે ને હું છે ને સ્ક્રીનશોટ પાડેલા હે ને હું હે ને મારા વિડીયોને એન્ડમાં હે ને નાખી દઈ. પછી એક રાજકોટથી રાનિયા સબીર કરીને હે, એને કોમેન્ટ કરી હતી કે બેન અમે રાજકોટથી હે, અમે તમારા વિડીયો રોજ જોઈએ, અમારા આજુબાજુના બધા વિડીયા જોવે, એ તમે ક્યાંક લગ્ન પ્રસંગમાં ભેગા થાવ તો અમારો વિડીયો નાખજો. તો હે ને thank you. હવે ક્યાંક ભેગા થાવ ને તો તમે મને કહેજો કે અમે તમારા સબસ્ક્રાઈબર હે, તો આપણે વિડીયો બનાવશું અને ચોક્કસ ભેગો એક વિડીયો બનાવીને નાખશું. અમુક અમુક હે ને પછી હું ગમે ત્યાં જાતી હોય ને તો હું બહુ વિડીયો હે ને ન ઉતારું, કેમ કે ન ગમે. હા, પછી બધાયના મેન્ટાલિટીને આપણે શું કહેવાય ઓળખતા ના હોય ને કોણ કેવી હોય એમ. અમુકને આવું ગમતું હોય ને અમુકને આવું ન ગમતું ને અમુક તો એમ જ વાહે રહી ગયા. તમે સ્ટેટસ નથી રાખતા વોટ્સઅપમાં, ફેસબુકમાં અને વોટ્સઅપમાં, તો આ બસ યુટ્યુબ એમ જ છે, ખાલી સ્ટેટસ રાખી એમાં 30 સેકન્ડનું સ્ટેટસ હોય તો આમાં 5-10 મિનિટનો વિડીયો હોય, બીજું શું આમાં કંઈ નવીન ન હોય કંઈ. અટાણે શું કહેવાય માણો જૈસે જિસકી સોચ, કાતુબા જૈસે જિસકી સોચ. બાકી વાતો કરવાવાળા તો કરો, અમને કોઈ ફેર ના પડે. હા, આજ હું વિડીયો નાખીને તે કીહે જોયો તો વિડીયોનો કીક બોલતી હતી, પંચાયત પંચાયત કરતી હતી. પંચાયત ન બોલું બીજું કામ કરું. હા, પંચાયત ન કરે ને ઊભા થઈને ઠામડા વિસારી આવે, માખી ઓછી થઈ જાય. હા હા, કે ને ઘરમાંથી માખી ઓછી થઈ જાય. મારી પંચાયત કરવાથી કંઈ ફાયદો નહીં થાય તમને, કાચું કોના. હા, બાકી કરવી હોય તો કરો, તમને મજા આવતી હોય ને તો મારી ફૂલ પંચાયત કરો. પંચાયત કરવામાં કંઈ ના જ નથી, મોજે મોજ ને રોજે રોજ મને કંઈ ફેર નથી પડતો. બધીનું જોવા જાવ ને તો મારો આરોય ન આવે. સાચી વાત કે ખોટી વાત? આપણે આપણું કરાય અટાણે જમાના પ્રમાણે. બાકી જમાનો અટાણે ક્યાંનો ક્યાં વયો ગયો હે, થોડુંક અપડેટ તો થવું પડે ને. એટલે હું અપડેટ થઈ અને મેં યુટ્યુબમાં બ્લોગ બનાવ્યો છે, બ્લોગ. આને તો જો આ મારો દીકરો છે, આ મારો લાજા દીકો છે. મારા દીકુનાનો હું ફોટો પાડું તો મારા દીકુનો કોઈ દી ના ન પાડે કે મમ્મી મારો વિડીયો ના લેવો. બાકી મેં તો હે ને એવા એવા પ્રોબ્લેમ ઘણા ફેસ કર્યા છે. ગમે ત્યાં જાતી હોય ને હું તમારા શોખનો કોકનો ફોન આવ્યો હોય ને હું ફોન કાઢ્યો હોય ને તો એ કે વિડીયો ઉતારે, અમારો ન ઉતારતી હો. ભાઈ નહીં ઉતારું, તમારે બીજા કામ કરવાને ખોટી ઉપાધિ કરો, નહીં ઉતારું કોઈને વિડીયો. હું મારા ખુદના જ વિડીયો ઉતારી. માતા આગળ બે આખું હોય ને પાછળ બે આખું ગોઠવ્યું મારે. કોઈ આગળ હોય તો એક્સ્ટ્રા મને કહેજો, કારણ કે હું આમ વિડીયો ઉતારતી હોય ને તો પાછળ કોકનો સીન આવી જાય ને તોય મારે ઉપાધિ. મારે આમાં જોવું કે પાછળ જોવું, કીનું કીનું ધ્યાન રાખવું. હાલો હવે વિડીયો હું લાંબો નથી બનાવતી, ટૂંકો ને ટપુકડો બનાવું હું. પાછી આપણે મળ્યું પાછા આપણે પાછા નવા બ્લોકમાં. તો સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોવાની મજા આવે તો બાય બાય. આવજો તું બાબ, આવજો ડીંગડું, આવજો.